નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ઘોઘા તાલુકાના kareda ગામના શખ્સની ઘોઘા પોલીસે ચોરી કરેલા છ મોટરસાયકલ સાથે ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. ઘોઘા તાલુકાના kareda ગામમાં રહેતા મયુરસિંહ બાબા ગોહિલે તેની વાડીમાં ચોરી કરેલા મોટરસાયકલો રાખ્યા હોવાની બાતમીના આધારે ઘોઘા પોલીસે દરોડો પાડી છ મોટરસાયકલ સાથે મયુરસિંહને ઝડપી લીધો હતો. ઘોઘા પોલીસે રૂપિયા 1 લાખ ઉપરાંતની કિંમતના મોટરસાયકલ કબજે કરી Bhavnagar શહેર અને રાજકોટમાં થયેલ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. ઝડપાયેલો શખ્સ રીઢો વાહન ચોર હોવાનું અને તેની વિરુદ્ધ Bhavnagar અને રાજકોટમાં 17 જેટલા ગુના નોંધાયા હોવાનું પોલીસે જણાવ્યું છે.